નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ ભગવાનના દર્શનાર્થે. તો આજે તમને સિદ્ધિ વિનાયકજીના દર્શન કરાવીશું, તો બને રહેજો વિડીયોના અંત સુધી. સામે તમે જોઈ રહ્યા છો, સૌ પ્રથમ તમે ગેટની અંદર દાખલ થશો ત્યારે તમને સામે જ પ્રતિમા દેખાઈ રહી છે સિદ્ધિ વિનાયકની. ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ. અહીંયા પાર્કિંગની ખૂબ જ વિશાળ જગ્યા આવેલી છે, અહીંયા તમે પાર્કિંગ કરી શકો છો. एशिया का सबसे बड़ा गणेशाकार मंदिर।
दिखाएंगे एशिया के सबसे बड़े गणपति का मंदिर, जो सबसे बड़ा है। जालना। वहाँ से एंट्री है।
અહીંયા સામે પ્રસાદ ઘરમાંથી તમે પ્રસાદ પણ લઈ શકો છો. બૂટ ચપ્પલ તમે અહીંયા સ્ટેન્ડ ઉપર જ જાતે મૂકવાના હોય છે. પ્રથમ તમને ગેટ જોવા મળશે, અહીંયા હિન્દીમાં લખ્યું છે સિદ્ધિ વિનાયક દેવસ્થાન. ચાલો અંદર જઈએ. આપ નિહાળી રહ્યા છો સામે શ્રી સિદ્ધિ વિનાયકજીનું મંદિર. આ મંદિર આશરે તેની ઊંચાઈ 73 ફૂટ, પહોળાઈ 120 ફૂટ અને લંબાઈ 80 ફૂટ જેટલી આશરે તમને જોવા મળશે. 2011માં મહેમદાવાદથી જતી વાત્રક નદીના કાંઠે આ મંદિરનું નિર્માણ થયું હતું અને અંદાજે 6 લાખ ઉપર સ્ક્વેર ફૂટની જમીનમાં આ મંદિર બનાવવામાં આવ્યું છે અને 2થી 2.5 વર્ષ જેટલો સમય આ મંદિર તૈયાર કરવામાં થયો હતો. આશરે 15 કરોડથી વધારે ખર્ચ કરવામાં આ મંદિરના નિર્માણ પાછળ થયો છે.
મંદિર પ્રવેશ દ્વાર જવાનો રસ્તો છે. દર મંગળવારે ચોથ ભરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આપણે આ સિદ્ધિ વિનાયકજીના દર્શન કરવા માટે ત્રીજા માળે સીડીઓથી ચાલીને જવું પડે છે. સામે તમે જોઈ રહ્યા હશો કે અહીંયા તમે આવશો ત્યારે એવું લાગશે કે તમે જ્યારે ગુફામાં આવી ગયા હોય એવી ચારે બાજુ પથ્થર ઉપર એવી કોતરણી કરવામાં આવી છે કે જેથી તમને ખૂબ જ શાંતિનો અનુભવ અહીંયા આ મંદિર ઉપર આવશો ત્યારે લાગશે. સામે તમે સિદ્ધિ વિનાયક ભગવાનના દર્શન કરી શકો છો. સામે આ હુંડી મૂકેલી છે, ત્યાં તમે ગુપ્ત દાન પણ કરી શકો છો. બીજા માળ તરફ આગળ વધીએ ત્યારે શણેશ્વર મહાશિવલિંગના દર્શન પણ તમને નીચે થઈ જશે. ચાલો જઈએ. સામે બારે જ્યોતિર્લિંગના દર્શન પણ તમે કરી રહ્યા હશો.
ધીરે ધીરે.
સામે તમે નિહાળી રહ્યા હશો તે ઘઉંના દાણા દેખાતા હશે તમને. અહીંયા જેને પણ મનોકામના રાખવી હોય તો તમે સૌ પ્રથમ ઊંધો સાથિયો કરવાનો હોય છે.
મનોકામના બાંધ્યા રાખવા માટે છે અને ઊંધો સાથિયો સ્વસ્તિક મનોકામના પૂર્ણ થાય ત્યારે સીધો કરી દેવો.
મનોકામના તમારી પૂર્ણ થઈ જાય એટલે સીધો સાથિયો કરી દેવાનો હોય છે.
જે આ રીતે બનાવેલા છે તમે જોઈ શકો છો. પહેલો ઊંધો છે અને પછી
તમને અર્બુદા દેવીના પણ દર્શન અહીંયા થઈ જશે.
ભારતભરમાં જેટલા પણ ગણપતિ ભગવાનના મંદિર છે તેમના બધી જ નાની નાની પ્રતિમાઓ તમને અહીંયા જોવા મળશે અને તેનો ઇતિહાસ પણ જાણવા મળશે આ સ્થાન ઉપર. અહીંયા કોઈને શ્રદ્ધાથી પૂજા કરાવવી હોય તો કરાવી શકો છો. અહીંયા તમે સિક્કાથી તોલી શકો છો, સાકર, ઘી, ગોળ, ઘઉં, ચોખા, પૈસા વગેરે લાડવા પણ તમે અહીંયા તોલી શકો છો. જેટલું વજન તમારું હશે એટલું વજન અહીંયા થવું જોઈએ. બહારથી તમને પર્વત જેવું લાગતું આ મંદિર અંદરથી તમે જોઈ શકતા હશો, આવું લાગે છે. ભગવાનને ચડાવેલ શુદ્ધ ઘીનો પ્રસાદ પણ તમે અહીંયાથી લઈ જઈ શકો છો. ચાલો આપણે મંદિરની બહાર તરફ નીકળીએ. આ જે વૃક્ષ તમને દેખાઈ રહ્યું છે એ પવિત્ર સફેદ આંકડાનું વૃક્ષ છે, જેના લીધે સિદ્ધિ વિનાયક દાદા મુંબઈથી અહીં પધાર્યા છે. ઘણા લોકોને ખ્યાલ નહીં હોય કે આ એ જ સિદ્ધિ વિનાયક મુંબઈથી જ્યોત લાવવામાં આવી છે અને અહીંયા પ્રજ્વલિત કરવામાં પણ આવી છે. ચાલો અંદર ફૂડ કોર્ટની અંદર પણ જઈએ. અહીંયા શું શું જમવાની ને નાસ્તાની શું સુવિધા કરવામાં આવી છે. સામે કાર્યાલય પર તમે દેખી રહ્યા હશો. અહીંયા તમને દરેક જાતના ખાણીપીણી ઉપલબ્ધ છે. તમે અહીંયાથી નાસ્તો પણ કરી શકો છો અને જમી પણ શકો છો. ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયા બેસવાની. તમને આ સિદ્ધિ વિનાયકનો વીડિયો સારો લાગ્યો હોય તો તમે લાઈક કરજો અને વધુના વધુ એને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મારી સાથે એકવાર બોલજો, જય સિદ્ધિ વિનાયક ભગવાન.